નમસ્કાર, આપણે એક કસ્ટમરના ઘરે આવેલા છીએ જેમને એક આપણી આયુર્વેદિકની પ્રોડક્ટ વાપરી અને વાપર્યા પછી શું રિઝલ્ટ મળ્યું, શું તકલીફ હતી એ આપણે એમના મોઢે સાંભળીશું. શું નામ ભાઈ તમારું?
પ્રહલાદજી બાજુજી,
પ્રહલાદજી બાજુજી. કયું ગામ?
કાદરપુર,
કાદરપુર. તાલુકો કયો અને જિલ્લો?
ખેરાલુ, મહેસાણા.
મહેસાણા. તમારો મોબાઈલ નંબર બોલશો?
8238323918.
ફરીથી એક વખત બોલશો?
8238323918.
હા, તમને શું તકલીફ હતી બેનને?
બેનના પહેલાં દાઢ દુખી, દાઢ દુખી તે રિપોર્ટ કરાયો પાટણ.
હમ હમ બરાબર. પાટણ.
તે રિપોર્ટમાં આવ્યું કેન્સર.
બરાબર.
કેન્સર આવ્યું બરાબર. તે તો પાછું સાહેબને પૂછ્યું, કીધું કેડ ઉપર ચોથા, એટલે એને કીધું મહેસાણા સંકુશમાં
હા, બરાબર બરાબર બરાબર. હવે તમારે કેન્સરની તકલીફ થઈ એના પહેલાં જે દાઢના અંદર તકલીફ હતી એ કેટલો ટાઈમ થઈ?
12 મહિના
12 મહિના જેવું. 12 મહિના સુધી તમે અલગ અલગ દવાખાને દવા લીધી છે?
લીધી.
કઈ કઈ જગ્યાએ લીધી?
હા છે વિસનગર, વડનગર ગયા, ખેરાલુમાં લીધી, વિસનગર ગયા, વિસનગર ડૉક્ટર છૂટી પડેલો, ગાડી ખેંચાવી દીધી.
બરાબર. હા, હવે અંદાજિત તમે કેટલો ખર્ચો કર્યો છે અત્યાર સુધી દવાખાનામાં?
ઘણો ખર્ચો તો હવે 50 લાખ રૂપિયા તો થઈ ગયો છે.
લાખ રૂપિયા આજુબાજુ? બરાબર. પછી ઓપરેશન કરાયું એના પછી શું તકલીફ હતી? ઓપરેશન તમે સંકુચમાં કરાવીને આવ્યા એના પછી?
સંકુશમાં ઓપરેશન કરાયું
એના પછી પથારીમાં સૂઈ રહેતા હતા?
બરાબર. એટલે ઓપરેશન તો કરાયું બરાબર, પણ હાલત તો ખૂબ ખરાબ થઈ ગઈ.
હા, બરાબર
મોચામાંથી ઊભી થવાની હાલત નથી.
બરાબર
હું હાથે પકડીને ઊભો કરું, હું નવરા ધોરણ બધી સેવા મી જ કરી.
બરાબર. ઊભું થાય બચે એવી કોઈ શક્યતા લાગશે?
અરે બિલકુલ નહીં.
બધાને કહેવું એવું હતું કે બેનને તકલીફ છે, બચશે નહીં એવું કહેતા હતા એમ ને? પછી આ તમને 95 કોને આપી?
95 આપણે કળવાજી સંબંધ, હજુ તો પૈસા નહીં હાલે આવ્યા.
કડવાજી તમારા સંબંધી થાય એમ ને? ઓહો, બરાબર. કડવાજીએ 95 આપી. તમે કેટલા ટાઈમથી 95 લો છો?
આ 95 જો બીજો ડબ્બો છે, હજુ બીજો છે, હજુ તો એક પેકેટ પૂરું પાય, પણ એક પેકેટ હજુ પાય ને શરીરમાં થોડી શક્તિ આવી જાય.
બે પેકેટ લીધા. હા, હવે બેનને હવે ઊભા થઈ શકે, હરીફરી શકે બધા?
આવો હરીફરીના તો કોમય કરી,
બરાબર. કોઈ તકલીફ હાલ લાગે છે કંઈ?
હાલ તો કશું લાગે ઘણું.
ઘણી બધી ફરક છે? હવે તમારે શેક લેવાના કેટલા કીધા હતા ડૉક્ટર સાહેબે?
ડૉક્ટરે 30 ચેક કીધા,
બરાબર. એમાં એકે શેક લીધો કે હજી નહીં લીધો?
નહીં લીધું,
શેક લીધા વગરે તમને ફરક પડી ગયો?
ફરક પડી ગયો.
ફરક પડી ગયો ને? તો ખરેખર આ દવાથી તમને સારું રિઝલ્ટ મળ્યું?
મળ્યું મળ્યું,
હવે આયુર્વેદિક દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
હવે કેન્સરવાળા આવા કોઈ વ્યક્તિ હોય તો તમે શું કહેવા માગો છો એમને કે આવા?
આપણે તો કેન્સરવાળાને કહેવા માગીએ છીએ કે આ દેશી દવા જ આપણી સાચી, કેમ કે આના મૂળોમાંથી દુઃખ નીકળી જાય.
બરાબર, અને જ વાપરવી જોઈએ. બરાબર. બેન, તમારું કોઈ તકલીફ ખરી અત્યારે?
ના, તો રસી આવતી જતી જતી.
બરાબર. બીજું બધું આમ બોલવા, ચાલવા, ખાવા પીવામાં કોઈ તકલીફ નહીં થતી ને?
ના, કશું
હાલ હરી ફરી શકો, કામકાજ બધું કરી શકો?
બધું કરી દે.
બધું કરીએ, બરાબર. તમે અમને ટાઈમ આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.